જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો છે ને વાગ્યા સાડા સાત ને માથે પાંચ મિનિટ. મારે ઉઠવું તો સાત વાગે, પણ મારી નીંદર ન ઉડી. મારા પપ્પા પછી મને ઉઠાડવા આવ્યા, મને કે કૃષ્ણા ઉઠી જાય, કે તારી માં છે નહીં, તારે એકલીને બધું કામ કરવાનું છે, તો વેલેરી ઉઠી જા. પછી હું ઝટ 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 ઉઠી ગઈ. તો પૂરી ભેંસની પાડી જોઈ લ્યો, ખોર ખાય હો માટી. હુડ હટ. નીતિને જો ભાવનગર વાળી ભીંને દોઈ લીધી. હાલો, આવું બધું છે મિત્રો. ઈ બહુ જ આવ્યો. મારે કરવી હવે ખાવા માટે રોટલી, પણ રોટલી બનાવું ને કા વાડીએ જાઉં, મારા પપ્પાને વાડીએ જાઉં પૂરા કરવા, તો નાસ્તા રોટલી બનાવ દઉં એને, એટલે ખાઈ પીને જાય વાડીએ. દુકાન તો નથી ખોલવા ના પાડતા હતા, બપોર પછી ખોલી હું, એ વાંધો નહીં. બીજું હું પછી મેં વિચાર એમ કર્યો કે આપણે રોટલી નથી કરવી, આપણે છે ને રોટલા કરી નાખીએ. રોટલા એવું નથી કે કોઈ ન ખાય, ખાઈ લઈએ નીતિ. મારા પપ્પા લગભગ ખાધા વગરના જવાના છે વાડીએ. એને એવું છે કે જરાક ઉઠવાનું મારે મોડું થઈ ગયું ને એને ઉઠાડવા મોડું થઈ ગયું, એટલે બીજું કંઈ નહીં. પણ જો હું રોટલો કરું હજ આપણે વાર નહીં લાગે સડતા, જો રોકી લઉં રોકાઈ જાય તો, નકર પછી થયું બપોરે આવીને લ્યો. હાલો, કોઈ તડકો પડી જાવ મિત્રો, એ તાપ થાય આપણો અહીંયા મસ્ત મજાનો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણા અગિયાર ને હું જો આગળ પૂગીને એને થોડીક વાર લાગી, પાણી પીધું ને બસ જો અહીં આવીને બેઠી એટલી વાર લાગી. હું ગઈ હતી મારી માન ઘેર આટો મારવા. કેદીકની પરિયાણ કરતી હતી ને કેદીકના મારી માના વિસાડીના ફોન આવતા કે બેન એક આટો મારી જાને. મને એમ થયું કે હાલને એક આટો મારી આવું ને હાથે દિનો દી આવતી રહી. દિનો દી તો ન મારાથી પુગાણું. અમારે માધુપુર ભરાય ગુજરી, અમાહે ને અમાહે ગુજરી એવી ભરાય કે જોરદાર ગુજરી ભરાય. ને હમણાં માધુપુરનો મેરો છે, રામનું મેં ઢુકડી આવી ગઈ એટલે જે જૂની ગુજરી ભરાતી ને રાહિતરમાં, ત્યાં અટાણે મેરાની બધી તૈયારી થાય એટલે ગુજરી બધી આવી ગઈ દરિયે સોપાટીએ. એવી ગુજરી ભરાય, મોટી ને મોટી ગુજરી ભરાય અને ત્યાં વેચવા વાળા બહુ ઝાઝા આવે. અમારે અહીં રાણાવાવ સોમવારે ગુજરી તો ભરાય પણ એવી ગુજરી નહીં. ને ત્યાં તો પગતાણ બહુ માધુપુર મેરો ભરાય ને ત્યાં અમાહે ને અમાહે ગુજરી હોય ને દરિયે પણ સોપાટી એટલી પગતાણ હે. એટલે બધુંય દરિયે એમ કે હાઈવે રોડ ઉપર જ દરિયો હે માધુપુર. એટલે ગુજરીમાં અમે પછી મારા ભાઈની બે દીકરીઓ ને હું, અમે ત્રણેય ગયું, ફૂઈ દીકરી ત્રણેય ગુજરીમાં ગયું. મેં કીધું હાલો ને હું તો પાછી કેદી ગુજરીમાં આવી ને કેદી હું કાંઈ ખરીદી કરી.
તો મારા ભાઈએ બકાલું વેચે, તો એને રૂપારા મોટા મોટા ઓસાળ લીધા બકાલા માથે ઢાંકવા. ને અમે દુકાન નાખી તો અમારે કોથરા ભીના કરીને તડકો હોય ને એટલે કોથરા નાખે. એટલે મને યાદ આવ્યું ને, મારા ભાઈની છોકરીએ છે યાદ દીધું એ કે તમે ફૂઈ કે ઓસાડું લઈ લ્યો, એ કે અમે જો બકાલા માથે એવા ઢાંકીએ. પછી બે ઓસાડું લીધા, ઘીના બે ત્રણ પાસા ઓર્ડર છે તે બરણ્યું લીધું, લહણ સસ્તું હતું તો બે કિલો લહણ લીધું, ને વઘાણી થઈ રહી હતી એટલે વઘાણી લીધી. અને ખારકું ખારકું અમારા ગોરહેર ગામમાં હાથ વાડ્યું હતી. મારા ભાઈની છોકરી એમ કે અમારા સાધુનો ધર્મ છે લેવા જવાનો, એટલે મારા ભાઈની છોકરી ગઈ હતી વાડ્યું લેવા, તે ખારકું આવ્યું હતી. મારી માં અહીંયા ખારક ને એમ કે કોથરી દીધી. મને કે બેન મારે તો કે દાંત નમરે કે મારાથી તો કે નો સવાય કે, મને કે તું લેતી જા, તે જો હું લેતી આવી આ ખારકું. હું અમારે દાંત વાળા છે ને તે અમે ખાઈ જાય, મને આપી દે માં, મેં કીધું. તે બીજું લઈ આવી ને એ તમને હું બતાડું. જા છે બે ઓસાડું, એક આ છે કાળા કલરનો છે ને એક આ છે, ને આ છે બરણ્યું ઘીન્યું, આ છે વઘાણી અને આ છે લહણ, જે સો રૂપિયાનું બે કિલો લહણ. કેવું છે રૂપારું મસ્તીનું લહણ. જેટલું બધું લઈ આવી, ખરીદી કરી આવી. રાણાવાવ હું માધુપુરથી ભૂલાઈ ગયું. તો આજ દુકાને કેસ કે બંધ છે. ફૂલગઢે થોડાક પૂરા રહી ગયા હતા વારવાના, બે ક્યારાના, એ પૂરા વારવા ગયા ને હું પછી ઘેર ન હોય ને એટલે પછી કૃષ્ણાને એમ કે ઘેર રહેવું પડે, બધું કામ તો હોય ને ઘરનું, સાહુ દૂધ ફરિયા હંજવારીયું વાહિંદા, ને દુકાન તો બંધ છે એટલે આજ તો કઈ દૂધ કે સાહુ કે મોકલા નથી. જો ખારકું કોઈ મીઠી હોય રૂપારી, મને તો બહુ ભાવે, આથણામાં ન ખાઈ હો. હાસી વાત છે, મારાથી માન સવાય. હારું હાલો તો આવજો, અમે બપોરા કરી લઈ. રોટલા કરી લીધા કૃષ્ણ? બાકી હે? હાલે લે. હાલો વાગ્યા અટાણ સાડા સો. અમારા રૂંઢાનું કામ બધું થઈ ગયું. કૃષ્ણએ ફર્યા હંજવાર્યું અને મેં ઠામ ઉટકા અને પછી હું નાઈ આવી અને પછી ગઈ કૃષ્ણા નાવા. હવે અમારે બનાવવાના છે ગરવાળા થેપલા. કીને ભાવતા નથી હાસુ બોલ દે.
મારા હાટું બનાવી છે મુલા તીખા
કોઈલા તીખા તીખા નો બનાવ, તીખા બગડી જાય, ગરવાળા નો બગડે.
હાબુ થોડોક જ દીધો લાગે તી મોમાં.
કા કા બગડ્યો કે હાલે. હા ભાઈ ભૈયા નાઈ આવી તો તણાઈ લે હાવ.
ખૂબસૂરતી ભૂરી જેવી ખૂબસૂરતી કરવી ને એટલે દીધા.
એમ નહીં, નાઈને આવી તો હાવ તણાઈ ખેસાઈ. ઓલું વેસલિંગ સોંપડ્યું એક મોઢામાં ન સોંપ્યું, ભૂલાઈ ગયું.
એટલા લુગડા ધોઈને ખા ખાલી પાંચ મિનિટમાં.
મેલા બહુ હોય ને તારા લુગડા.
મારી માનો સાલવો છે મને લુગડા ધો.
મારે છે ને લુગડા ધોવા વાર ન લાગે, હું ડેટમાં પલાળ નાખું અને પછી સાબુ દઈ અને બ્રશ મારી દઉં, પછી એમાં બહુ
માં જરાક ફોન ઉસો રાખ, હું ન દેખાવ ગાંઠો.
એ ઉસકતિયા કરમાં નકતી નહીં.
ના હવે ભાઈ કાંઠે ઉસી છે હાલ.
આજો એટલું તાર બાપને લીલું ભરી આવ્યા, ત્રણ વાગે આવીને ખાધું મિત્રો, એ તો કેતા ભૂલાઈ જાય. ફૂલગર ફૂલગર તો સવારના ગયા તા, થોડાક પૂરા વારવાના બાકી રહી ગયા. અમાર તો કોઈ દી પૂરા ન ડૂક્યા વારવાના, આ તો ફાઇનલ કરી નાખ્યું, પૂરા વરાઈ ગયા. ને પછી અહીંથી નીતિન બાર સાડા બાર વાગે પછી ગયો લીલું ભરવા. એક મોટરસાયકલમાં નીતિન ભરી આવ્યો અને એક મોટરસાયકલ આખી ફૂલગર ભરી આવ્યા. એમાં વસારે તો કહીશ કે ફૂલગર તા પડ્યા હતા મોટરસાયકલ. હા, નવી ગાડી પાડી હતી તાર બાપે. નીતિન હતો તો એમ કે ઊભી કરવા લાગી, ગદપ એને બહુ ઝાઝી હતી. જો બતાડું તમને હું, જે ગદપ છે ને એ આ ફૂલગરે ભરી હતી અને આ મકાઈ છે ને એ નીતિની ભરી હતી. ને કીશું થેપલા બનાવવા હો દીકરી. જોઈ શકો છો મિત્રો, આપણે જો આ ગરવાળું પાણી થઈ ગયું તૈયાર. અને અહીં લઈ લીધો ઘઉંનો લોટ અને માખીની ફેમિલી કાયમ પાય કાયમ વધતી જાય.
હાલો વાયગા હાથ ને છે ને નીતિને દોવા ઢોર, નીતિને પાવરા હારી લીધા. હવે હું એને કેનિયા બધું હારવા લાગુ. કેનિયા ડોયલું ટોપડિયું હારી હારી અહીં મૂકી દઉં. બધા ઢોરને જોઈ લો, બારોબાર બાંધી દીધા. બા કે બાપુ છે ને એ બધા કાકા ન્યા હે. બા તો કેદી ના હે, બાપુ કાલ ગયા. પણ ટોપડિયું કયું લેવાની છે જોઈ લ્યો.
એક ઓલી ટોપડી કાંઠીએ પડી ને મોટી, એ લેવાની છે.
મારી માં થેપલા બનાવે વણે, થેપલા વણે છે દેવી બેન.
હા, બધા છે ને માથું પરના મેરા માથે બનાવે, મેં બધાની મોજ બનાવી લીધા.
હો ખાઈ લેવા કહી દે.
હા, હમણાં રામનવમી આવે, રામનવમી ધજા બંધાય છે, પછી માધુપુરનો મેરો થાય ચાલુ. મેરો વાર પાંચ દિનનો મેરો છે એમ કે અમારે પુગા હે નહીં.
અમારે જય ગોસ્વામી પૂગી ગયા છે ગાડી લઈને. Honda, Hero Honda Splendor, Hero Honda નો કહેવાય હશે. જો બાપુ આવ્યા હતા પૂજા કરવાથી જાય પાછા જઈ ભેગા. આમ તો બાપુ કોઈ દી વિડીયો ન ઉતારવા દે, આમ ઉતાર લઈએ એનો સાનો મુનો. આમ તો કહું બાપુ કોઈ દી વિડીયો ન ઉતારવા દે, આમ સાનો મુનો ઉતાર લેવાનો.
સાચી વાત છે.
બધા પૂછતા હોય બાપુ કા વિડીયો ન લ્યો, પણ ઈ નો આવે.
ઓછા આવે, ઓછા આવે.
હમ
માધુપુરનો મેળો કરવા જાય બધાય જોરદાર. પોરબંદર આપણે મેળો ભરાય ને એવો મેળો ભરાય.
એમ નહીં તો બધાયને કહેતી તારું કરીને
મારે તો નથી પુગાય એમ બે, મારે તો ના જાવ તો મને કોઈ ના ન પાડે, પણ પછી અહીં કામમાં છે ને બધે ઠેકાણે પડે.
લે, નકર ન્યા તો તારું પિયર છે,
હા, મોસે ગોરહેર, મોસે કા ગોરહેર, ગોરહેર, ગોરહેર થી કા થોડુંક જ થાય.
પિયરમાં મેળો કા ઈ જ કહું કે પિયરમાં મેળો.
ગુજરી જોરદાર ભરાય, મતા ગુજરીમાં આવે મજા.
અમા અમા
આ અમાહ ને દી હોય, દર અમાહે હોય ને બધાને અમાહ ની રજા હોય. ખાણી આવને
હું તો મુખી આમ હજી થોડાક ઠામ બુકવાના હે, વાતું કરાવ્યું
મૂકી ને ટોપડી કાંધિયાથી લેવાની છે.
કેટલ્યું
એક ટોપડી મોટી લઈ જા, ટીનની છે.
મોટી એટલે હાલે ટીનની ટોપડી.
ટોપડી, ટોપલી નહીં, ટોપડી ને મી કામ કહેવાય ને કેટલી ને ટોપડી મૂકી આવું. બોન બોન કાં ફોન બહુ ઊંચો વયો ગયો તમારે કીધે. એવું બધું છે મિત્રો. હાલો જરાક ભૂરી ભેગા નખરા મારી આવીએ બેક હળ. હું કે મારી ભૂરી, હા ખાવામાં વ્યસ્ત છે ભૂરી, નથી ખાવા દેવું, લાય નથી ખાવા દેવું. હા મારા પાસે બેહીન ખા. तो हेलो गाइस, आप देख सकते हैं मैंने टोमेटो का सब्जी बनाया है। <laughs> तो अभी हमारी टोमेटो की सब्जी बन रही है, हिंदी में बोलूँ तो पक रही है। और देवली भी कुछ कर रही है। इसमें तेल थोड़ा कम है तो हमें तेल डालना पड़ेगा, वरना देवली को कोदा कोदा नहीं पसंद आता खाने में। જરાક સાયકલી બહુ છે, બીજું કઈ નહીં, દેહી ભાષામાં બોલો ને તો અમારી. ચલીએ
અલા તેલ,
લાય લાય મણો મૂકી દો.
અલા તેલ.
હા બસ જો જો આ માથે ઢીકો મારીને ગઈ ઢાંકણા ને
હજી આમાં શું કરવું તારે?
તેલ નાખવું, આગળ સડી જાય તેલ રૂપારું, આમાં નાખવા દે.
કશું તેલ?
હા આગળ સડી જાય. હજી તો ચટણી નાખવાની બાકી છે ભાઈ.
ઠીક, ચટણી હજી બાકી છે.
તો આરી ચટણી આમાં જો
તો તોય તારો હગો માંડવી, તોય માંડવીને તેલ રહ્યું ને તે છે ને કાસા તેલનો ખા આવે.
એ આપણે એક દી ગવારના શાકમાં આવતો તો આમ જવા દે, જા જા હવે
ઈ કાંઈ પંદર જણાનું હતું પણ.
પંદર જણાનું હોય તો કાસા તેલ નો હા કાં આવતો તો.
હા, ઈ તો છે ને તારી ગોળી આમ નતું કર્યું મેં કઈ.
આગળ બધું કમ્પ્લીટ થઈ જાય, જોતા કરી તું. અહીં ભાઈડો રાંધતો હોય ને બાકી ન હોય ખબર છે ને. ખીલો ખોડાવ્યો સૂર્ય, સૂર્ય કાકા કાં સુકા કાકા.
ભાઈડા, ઓલામાં નાખ દે ઘણા.
ધાણા બાણા નો ન ખાય એવા કોસ કાસા કોસા ન ખવાય.
આ તો ઉપડાય તો બાસ્કુ.
હે
આ થેપલા લેવરાય.
એ માતાજી આનો ઉપાડો તા જો.
ઢોર નહીં, ઢોરની ઢોરની હો મારે ઢોળી નાખી તને ઝાટકા લાગે.
યે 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 હાલ હાલ
લે જા, તારો હગો પીનો ભેરો થઈ ગયો.
બસ ને પોઈ ટેસ્ટ નો ન્યા દે ભેગો કર નાખ્યો.
આ ઈ તો નોખા પડી જાય, નહીં વાંધો આવે.
હા
અને કોઈની માખ્યું તો અટાણે ને
કેમ બાકી
કોઈને માખ્યું લે તો કાંઈ ને તો તારે મોડા મોડા કર્યા હતી કીધું નકર તાર માખ્યું
એ એમ નત કઈ હું કરતી, આમ જો મીંદડી જેવી આખું લાગે એમ કહું તા.
મારે તેલ ભરી જાય હતી, ઓલો ઝારો લેવા જાવું ઘરમાં.
હાલ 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 મોર થા, મારું શાક બરી જાહે.
હે બની ગયા થેપલા. તો રૂપારા રાતા સટકી જેવા કર્યા. મને તો છે ને કરકડિયા થેપલા ભાવે. આગલે મારા રાભી ફૂઈ બે હવા આવ્યા ને એમ કીધું મને કે પૂડાનો હા આવે. મેં કીધું પૂડા નથી બનાવતો ને હું બનાવું થેપલા. આ હવારી હીરામણ ને એમ કે થેપલા બનાવ્યા હોય ને આ હીરામણ કીધું. મને તો થેપલા છે ને કાયમ સા ને થેપલું હોય ને તો મને તો ભાવે. હવે જો એટલા રહ્યા તરવાના, જો કેવા રૂપારા લાલ ચટકી જેવા તરવાના.
શાકમાં તો દેખાવ ભૂખ લાગે એટલે મકાન બેસી રહ્યો.
લે બકલ વેસીને આવ્યા તે ભૂખ લાગી કે ખાવજી કેવું બને.
મોરા નથી ને
ઓજુ ફેરે મોરા બન્યા તા કાંજરી. આગળી વ્યારો કરવા બેસી જાય હું. રોટલા હે કે બનાવવા જોઈએ કે શું? અઢી. ભાઈ ભાઈ સારું હાલો તો હવે આગળ વ્યારો કરી મીઠા થયા ને આ ફેરે ઘર વધારે નાખ્યો.
નો થેપલા મીઠા ને રેડી.
નીતિન આજે ડબ્બો લઈ આવ્યો. સારું હાલો આવજો બધા, મળીએ પછી કાલે.